જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ GujjuVartaandKathaમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધન લાભ માટે ઉત્તમ એવું ગુરુવારનું વ્રત અને સાથે સાથે ગુરુવારે શ્રી હરિ વિષ્ણુ તથા કેરની પૂજા કરવાનું વિધાન છે, તો એની પાછળ સી ગાથા સંકળાયેલી છે એ વિશેની એક ઝાંખી આ વિડીયો થકી કરીએ. જે લોકો વ્રત કરે છે તેઓ વ્રતના પ્રભાવથી સારી રીતે પરિચિત હોય છે. આપણે ત્યાં સાત વારના વ્રત કરવાનું ચલણ જોવા મળે છે. આ સાતમાંથી ગુરુવારનું વ્રત વિશેષ છે. તે કરવાથી ધન લાભ થાય છે, મનવાંછિત કાર્ય સિદ્ધ થાય છે. જેની કુંડળીમાં ગુરુ અશુભ હોય તથા ગુરુની મહાદશા ચાલતી હોય તો તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. જે લોકોને ગુરુવારના દિવસે ધનહાનિ થતી હોય કે અન્ય કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય તેમના માટે ગુરુવારનું વ્રત ખૂબ જ ફળદાયી છે. તો ચાલો જાણીએ ગુરુવારના વ્રતની કથા. પ્રાચીન સમયની વાત છે. એક બહુ જ પ્રતાપી તથા દાનવીર રાજા હતા. તેઓ દરેક ગુરુવારે વ્રત રાખતા અને દાન પુણ્ય કરતા, પરંતુ આ બધું તેમની રાણીને ગમતું નહોતું. તેઓ વ્રત તો કરતા જ ન હતા, સાથે સાથે કોઈને એક પૈસાનું દાન પણ ન કરતા. એ તો ઠીક, તે રાજાને પણ આવું બધું કરવાની ના પાડતા. એકવાર રાજા શિકાર કરવા માટે વનમાં ગયા. મહેલમાં રાણી અને દાસી જ હતા. તે સમયે ગુરુ એટલે કે બૃહસ્પતિ સાધુનું રૂપ લઈને રાજાના મહેલમાં ભિક્ષા માંગવા માટે આવ્યા. સાધુએ રાણી પાસે ભિક્ષા માંગી તો તે કહેવા લાગી, હે સાધુરાજ, હું આ દાન પુણ્યથી કંટાળી ગઈ છું. તમે કોઈ એવો ઉપાય બતાવો જેનાથી અમારું બધું જ ધન નષ્ટ થઈ જાય અને હું આરામથી રહી શકું. સાધુ વેશધારી ગુરુદેવે કહ્યું, હે દેવી, તમે બહુ વિચિત્ર છો. સંતાન અને ધનથી પણ કોઈ દુઃખી થાય ખરું? જો તમારી પાસે વધારે ધન હોય તો તેનો શુભ કાર્યોમાં પ્રયોગ કરો, જેથી તમારા બંને લોક સુધરે. સાધુની વાતોથી રાણીને જરાય ખુશી ન થઈ. તેમણે કહ્યું, મારે એવા ધનની જરૂર નથી જેને હું દાનમાં દઉં તથા જેને સંભાળવામાં જ મારો બધો સમય નષ્ટ થઈ જાય. એટલે સાધુએ કહ્યું, જો તમારી આવી જ ઈચ્છા હોય તો હું તમને જેમ કહું છું તેમ જ કરજો. ગુરુવારના દિવસે તમે ઘરને ગાયના છાણથી લીપજો. પોતાના કેશને પીળી માટીથી ધોજો. કેશ ધોતી વખતે સ્નાન કરજો. રાજાને હજામત બનાવવાનું કહેજો. ભોજનમાં માંસ ને મદિરાનો ઉપયોગ કરજો. કપડાં ધોબીને ત્યાં ધોવા આપજો. આ પ્રમાણે સાત ગુરુવાર સુધી કરવાથી તમારું સમસ્ત ધન નષ્ટ થઈ જશે. આટલું કહીને સાધુ બનેલા ગુરુદેવ અંતર્ધ્યાન થઈ ગયા.
સાધુના કહ્યા અનુસાર રાણીએ ત્રણ જ ગુરુવાર કર્યા ને તેની બધી જ ધન સંપત્તિ નષ્ટ થઈ ગઈ. એક ટંકના ભોજન માટે પણ તેઓ વલખા મારવા લાગ્યા. એક દિવસ રાજાએ રાણીને કહ્યું, હે રાણી, તમે અહીં જ રહો, હું બીજા દેશમાં જાઉં છું, કારણ કે અહીં બધા જ લોકો મને ઓળખે છે, તેથી હું કોઈ નાનું કામ ન કરી શકું. આવું કહીને રાજા પરદેશ ચાલ્યા ગયા. ત્યાં તે જંગલમાંથી લાકડા કાપીને લાવતા અને શહેરમાં વેચતા. આ રીતે તે પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા. જ્યારે રાજા વગર રાણી અને દાસી દુઃખી રહેવા લાગ્યા, ત્યારે એક દિવસ એવો આવ્યો જ્યારે રાણી અને દાસીને ભોજન વગર સાત દિવસ રહેવું પડ્યું. રાણીએ પોતાની દાસીને કહ્યું, બાજુના નગરમાં જ મારી બહેન રહે છે, તે ખૂબ જ ધનવાન છે. હું એમની પાસે જઈને થોડુંક ધન લઈ આવું છું, જેથી થોડા દિવસ આપણો ગુજારો થઈ શકે. દાસી રાણીની બહેન પાસે ગઈ. તે દિવસે ગુરુવાર હતો. રાણીની બહેન તે સમયે ગુરુવારની કથા સાંભળી રહી હતી. દાસીએ રાણીની બહેનને સંદેશ આપ્યો, પરંતુ રાણીની બહેને કોઈ ઉત્તર ન આપ્યો. જ્યારે દાસીને રાણીની બહેને કોઈ ઉત્તર ન આપ્યો ત્યારે તે બહુ દુઃખી થઈ ગઈ અને તેને ક્રોધ પણ આવ્યો. દાસીએ પાછા આવીને રાણીને બધી જ વાત જણાવી, જે સાંભળી રાણી પોતાના ભાગ્યને કોસવા લાગી. બીજી બાજુ રાણીની બહેને વિચાર્યું કે મારી બહેનની દાસી આવી હતી, પરંતુ મેં તેને કંઈ જ ન આપ્યું. કથા સાંભળીને પૂજન પૂર્ણ કરી તે પોતાની બહેનના ઘરે ગઈ અને કહેવા લાગી, બહેન, માફ કરજે, તારી દાસી આવી હતી, પરંતુ જ્યાં સુધી કથા ચાલુ હતી ત્યાં સુધી હું ઉઠી શકાય કે બોલી ન શકાય, તેથી મેં કંઈ ઉત્તર ન આપ્યો. હવે કહો, દાસી કેમ આવી હતી? રાણીએ કહ્યું, બહેન, અમારા ઘરમાં અનાજનો એક દાણો પણ નથી. આવું કહેતા કહેતા રાણીની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. તેણે પોતાની દાસી સહિત ભૂખ્યા રહેવાની વાત પોતાની બહેનને જણાવી. ત્યારે રાણીની બહેને કહ્યું કે ગુરુ એટલે કે બૃહસ્પતિ દેવ બધાની મનોકામના પૂર્ણ કરે છે. જુઓ, કદાચ તમારા ઘરમાં અનાજ હોય. આ સાંભળી દાસી ઘરની અંદર ગઈ તો ત્યાં ખાલી પડેલી કોઠી અનાજથી છલોછલ ભરેલી પડી હતી, જે જોઈને તેને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે બહાર આવીને રાણીને આ વાત કહી. દાસી રાણીને કહેવા લાગી, હે રાણી, જ્યારે આપણે ભોજન ન મળે ત્યારે આપણે વ્રત જ કરીએ છીએ ને, તેથી તમારી બહેન પાસેથી આ વ્રત અને કથાની સંપૂર્ણ વિધિ જાણી લો. આ પછી આપણે પણ વ્રત કરીશું. દાસીના કહેવાથી રાણીએ પોતાની બહેનને ગુરુવારના વ્રત વિશે પૂછ્યું. બહેને વ્રતની બધી જ વિધિ સમજાવી. રાણી અને દાસીઓએ નક્કી કર્યું કે ગુરુદેવનું પૂજન જરૂર કરીશું.
સાત દિવસ પછી ગુરુવાર આવ્યો ત્યારે બધાએ વ્રત રાખ્યું. તબેલામાં જઈને ચણા અને ગોળ વીણી લાવ્યા. તે દાળથી કેળ અને વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. હવે પીળું ભોજન ક્યાંથી કરવું? તેથી બંને દુઃખી થયા, પરંતુ તેમણે વ્રત કર્યું હતું તેથી ગુરુદેવ પ્રસન્ન થયા હતા. એક સાધારણ વ્યક્તિના રૂપમાં તેઓ બે થાળમાં સુંદર પીળું ભોજન લઈને આવ્યા અને દાસીને જોઈને કહ્યું, આ ભોજન તારા અને તારી રાણી માટે છે, તેથી તમે બંને આરોગો. દાસી ભોજન મેળવી બહુ પ્રસન્ન હતી. તેણે રાણીને બધી જ વાત જણાવી. ત્યારબાદ તેઓ દરેક ગુરુવારે ગુરુદેવનું વ્રત અને પૂજન કરવા લાગ્યા. ગુરુદેવની કૃપાથી તેમની પાસે ધન આવ્યું, પરંતુ રાણી ફરીથી પહેલાની જેમ આળસ કરવા લાગી. ત્યારે દાસીએ કહ્યું, રાણી, તમે પહેલાં પણ આ પ્રમાણે આળસ કરતા હતા. તમને ધન રાખવામાં કષ્ટ થતું હતું, તેને કારણે જ બધું ધન નષ્ટ થઈ ગયું. જ્યારે ગુરુદેવની કૃપાથી ધન મળી જ રહ્યું છે તો પછી આળસ કેવી? ઘણી મુસીબતો પછી આપણે આ ધન મેળવ્યું છે, તેથી આપણે દાન પુણ્ય કરવું જોઈએ. ભૂખ્યા મનુષ્યને ભોજન કરાવો, પરબ શરૂ કરાવો, બ્રાહ્મણોને દાન આપો, કુવા તલાવડીનું નિર્માણ કરાવો, મંદિર શાળા બનાવી જ્ઞાન આપો, કુંવારી કન્યાઓનું કન્યાદાન કરો, અર્થાત ધનને શુભ કાર્યોમાં ખર્ચો, જેનાથી કુળનો યશ તો વધશે જ, પિતૃઓ પ્રસન્ન થશે તથા સ્વર્ગ પણ મળશે. દાસીની વાત માની રાણીએ શુભ કાર્યો કરવાની શરૂઆત કરી. તેનો યશ ચારે દિશામાં ફેલાવા લાગ્યો. આ લોકમાં સુખ ભોગવીને તેઓ અંત ગોલોકમાં સુખ ભોગવવા લાગ્યા. તો હવે જાણીએ વ્રતની વિધિ. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તથા કેળની પૂજા કરવાનું વિધાન છે. આ વ્રત દરમિયાન નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. દિવસમાં એક જ વાર ભોજન લો, એટલે કે એક ટાણું કરવું. પીળા વસ્ત્ર ધારણ કરવા. ભોજનમાં પણ ચણા કે ચણાની દાળની વાનગી બનાવવી અને સૌપ્રથમ આરોગવી. ભોજનમાં મીઠું ન હોવું જોઈએ. પીળા રંગના ફૂલ, ચણાની દાળ, પીળા કપડાં, ચંદન, કેસર તથા હળદરથી ભગવાન વિષ્ણુ કે ગુરુ બૃહસ્પતિની પૂજા કરવી. પૂજા પછી ગુરુવારની વ્રત કથા સાંભળવી. ગુરુવારનું વ્રત કરવાથી ગુરુ એટલે કે બૃહસ્પતિ ખુશ થાય છે તથા ધન અને વિદ્યાનો લાભ થાય છે. આ વ્રતમાં કેળનું પૂજન પણ કરવું. પૂજન તથા કથાનું વાંચન કે શ્રવણ કર્યા પછી ગુરુ એટલે કે બૃહસ્પતિની આરતી કરવી જોઈએ. તો આપ સૌને પણ આ વ્રત કરવાથી મનોઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય એવી જ અભ્યર્થના. ઓમ નમો ભગવતે વાસુદેવાય.